સંસ્કૃત સપ્તાહ ઉજવણી અંતર્ગત સર્વ વિદ્યાલય હાઈસ્કૂલ કડી ખાતે શ્રીમદ ભાગવત ગીતાનું ભવ્ય પૂજન અને અધ્યાય 15માનું સમૂહ પારાયણ કરવામાં આવ્યું. કડી ખાતે 7 ઓગસ્ટ 2025ને ગુરુવાર સંસ્કૃત સપ્તાહની ઉજવણી અંતર્ગત સર્વ વિદ્યાલય હાઈસ્કૂલ કડી ખાતે આજે એક અત્યંત પવિત્ર અને ભાવનાત્મક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળામાં શ્રીમદ ભાગવત ગીતા પૂજન સાથે 15મા અધ્યાયનું સમૂહ પારાયણ કરીને સાર્થક અને આધ્યાત્મિક ગીતા પૂજન પણ કરવામાં આવ્યું. કાર્યક્રમની વિશિષ્ટ ક્ષણે શાળાના આચાર્ય કનુભાઈ પટેલે ગીતાની મહિમા અંગે પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. ગીતા કોઈ એક ધર્મનો ગ્રંથ નથી, તે સર્વ માનવતા ઉદ્ધાર માટેનો માર્ગ દર્શાવે છે. ગીતાના ઘણા શ્લોકો એવા છે જે વ્યક્તિના જીવનમાં ક્રાંતિકારી ફેરફાર લાવી શકે છે. આ ગ્રંથ એ ગણિત છે, વિજ્ઞાન છે અને સાથે સાથે જીવન જીવવાની યાત્રા પણ છે. સંપૂર્ણ કાર્યક્રમનું આયોજન અને સંચાલન શાળાના સંસ્કૃત શિક્ષક શ્રી કનુભાઈ પટેલ દ્વારા સરસ રીતે કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને પારાયણ દરમિયાન અંતરમાં ઊંડો ભાવ અનુભવી સંકલ્પ કર્યો હતો કે હવે અમે દરરોજ ભાગવદ્ ગીતાના કેટલાક શ્લોકોનું પઠન કરીશું અને તેમના અર્થને સમજીને જીવનમાં અમલમાં પણ મૂકીશું. આ સંસ્કૃત સપ્તાહના અનોખા કાર્યક્રમ બદલ શાળાના સંચાલક મંડળે તમામ શિક્ષકોને અને વિદ્યાર્થીઓને ભાવિ યાત્રા માટે શુભેચ્છાઓ પાઠવી અને સૌને હૃદયપૂર્વક અભિનંદન આપ્યા હતા. અનુભવના પળોથી સંસ્કૃતિના દીવો પ્રગટાવતો એક યાદગાર દિવસ રહ્યો. નમસ્તે મિત્રો, આપ જોઈ રહ્યા છો જનવાણી. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.